નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના પંદર મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની મિત્રો વાત કરીએ તો પીએમ મોદીએ કોંગ્રેસને માર્યા ટોણા. મોદીએ બે દિવસ ગુજરાતના પ્રવાસે હતા. પ્રવાસ દરમિયાન તેમણે વિવિધ સ્થળોએ ભાજપનો પ્રચાર કર્યો હતો. સભા દરમિયાન તેમણે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને ટોણા પણ માર્યા હતા, જે મિત્રો તમે સાંભળી શકો છો.
આ વખતે કોંગ્રેસની સ્થિતિ એવી છે, તમારે સરકાર બનાવવી હોય ને તો ઓછામાં ઓછી બસો બોતેર સીટો તો એમપી જોઈએ તમારી પાસે. અમારી સિવાય, ભાજપ સિવાય આ દેશમાં એક પણ પોલિટિકલ પાર્ટી, કોંગ્રેસ પણ બસો બોતેર લડાવતા જ નથી. બોલો, એટલે તમે બસો બોતેર લડાવતા નથી અને કહો અમે સરકાર બનાવીશું. આજે તો એમની સ્થિતિ એવી છે કે આ એમનું જે શાહી પરિવાર છે ને, દિલ્હીમાં રહે છે, એમની દશા એવી છે કે પોતે આ વખતે કોંગ્રેસને વોટ નહીં આપીએ કે. બોલો, આ મોદી સાહેબની કમાલ જ છે ને. શાહી પરિવાર કોંગ્રેસને વોટ જ નહીં આપીએ કે આ વખતે ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર જ નથી.
ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો વધુ મતદાન કરનાર ગામને મળશે ઇનામ. લોકસભાની ચૂંટણીમાં વધુ મતદાન કરનાર ગામને ઇનામ મળશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ થરાદના અગિયાર ગામો વચ્ચે સ્પર્ધાની જાહેરાત કરી છે. પ્રથમ સાત નંબરે આવનાર ગામોને અલગ અલગ રાશિનું ઇનામ મળશે. સૌથી વધુ મતદાન કરનાર ગામને રૂપિયા પચીસ લાખ આપવામાં આવશે. બીજા ક્રમે આવનારને વીસ લાખ રૂપિયા આપવામાં આવશે. ઇનામની રકમ ગામના સામૂહિક વિકાસના કાર્યો પાછળ ખર્ચવામાં આવશે. આ પ્રકારનું પ્રોત્સાહન સમગ્ર રાજ્યમાં મિત્રો આપવું જોઈએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મારે તમારું પેટ્રોલ બિલ અને વીજળી બિલ ઝીરો કરી દેવું છે તેવું નરેન્દ્ર મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતાં જણાવ્યું હતું. સાબરકાંઠામાં પીએમ મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતાં જણાવ્યું હતું કે મારે તમારું વીજળી બિલ ઝીરો કરી દેવું છે, પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે.
આ વાતો હવામાં નથી, અમારી પાસે યોજના છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું હતું કે તમે વીજળી બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી પણ કરી શકશો. હવે જોવાનું એ રહ્યું છે કે શું ખરેખર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે બોલ્યા છે એ પ્રમાણે પેટ્રોલ બિલ અને વીજળી બિલ ઝીરો કરે છે કે નહીં.
વીજળી બિલ ઝીરો કરી દેવું છે. મારે તમારું પેટ્રોલનું બિલ ઝીરો કરી દેવું છે. તમને થશે કે આ શું થયું છે આજે સાહેબને, પણ વાતો હવામાં નથી સાહેબ, આપણી પાસે યોજના છે. આપણે પીએમ સૂર્યઘર યોજના નક્કી કરી છે અને આ પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત સરકાર પચાસ, સાહીઠ, સિત્તેર હજાર રૂપિયા જેવી જરૂરિયાત એટલા રકમ આપે છે અને તમારા ઘર ઉપર તમે સોલાર સિસ્ટમ ફિટ કરો અને તમે જે વીજળી પેદા કરો, તમારે જોઈએ તમે મફતમાં વાપરો, ઝીરો બિલ, અને વધારાની વીજળી સરકાર ખરીદશે, એમાંથી તમે કમાણી કરો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પ્રચાર કરતા મોદી સરકારે આપ્યું મોટું નિવેદન. ગુજરાતીઓએ મિત્રો મને મોટો કર્યો છે એટલે ચિંતા ન કરો. જે લોકો પહેલીવાર મતદાન કરવાના છે તેમને દેશની શું પરિસ્થિતિ હતી તેની ખબર જ નહોતી. જ્યાં સુધી મોદી છે અને ભાજપ છે ત્યાં સુધી બાબા સાહેબે જે આરક્ષણ આપ્યું છે, એકવાર ગૂગલ પર જઈને જોજો. પહેલાં ચોરી અને લૂંટની ખબરો ચાલતી હતી અને આજે શું ચાલે છે કે આટલા પકડાયા, આ એનો જ ફડફડાટ છે. લોકો કાળી મજૂરી કરીને ટેક્સ આપે એને લૂંટવા થોડા દેવાય, અને હું લૂંટતા બચાવું છું તો આ લોકો મારો ધાજ ખેંચે છે. ભાજપ સિવાય કોઈ બસો ને બોતેર લોકોને લડાવવા નથી. તે કહે છે અમે સરકાર શું ચલાવીશું. દિલ્હીની શાહી પરિસ્થિતિને એવી છે કે કોંગ્રેસ પોતે મત નહીં આપી શકે. અહેમદભાઈએ પોતાના પરિવારને કોંગ્રેસને મત નહીં આપે તેવું મિત્રો જણાવ્યું હતું. ભાવનગરના મોટા નેતા પણ ભાવનગરના ઉમેદવારને મત નહીં આપે તેવું મિત્રો જણાવ્યું હતું. આપ સૌને વિનંતી છે કે આપ કોંગ્રેસથી ચેતતા રહેજો તેવું મિત્રો મોદી સરકારે મોટું નિવેદન આપ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પંદર તારીખ પહેલાં કરી નાખો આ જરૂરી કામ. જો તમે ગેસ સિલિન્ડરના ઉપભોક્તા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે.
તમને મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાને ફરી એકવાર કેવાયસી એટલે કે તમારા કનેક્શનનું વેરિફિકેશન ફરજિયાત બનાવ્યું છે. જો તમે પંદર મે સુધી આ કામ નહીં કર્યું તો ગેસની સબસિડી બંધ થઈ જશે. તેના આદેશો કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલય દ્વારા જાણકારી મિત્રો આપવામાં આવી હતી. જિલ્લાના પચાસ ટકા ગ્રાહકોએ પણ હજી સુધી તેમનું કેવાયસી કરાવ્યું નથી. કેવાયસી કરાવવાની મિત્રો છેલ્લી તારીખ પંદર મે નક્કી કરવામાં આવી છે. તો મિત્રો જલ્દીથી જઈને ગેસનું કેવાયસી કરાવી લેજો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ આપી ખેડૂતોને ચેતવણી. ખેડૂતોને સલાહ આપતા પરેશ ગોસ્વામી કહે છે કે જે ખેડૂતો પાસે પાણીની વ્યવસ્થા છે અને ઓરવીને વાવેતર કરવા માંગે છે તેમણે હાલ ઉતાવળ કરવાની જરૂર નથી. તમારે ઓરવીને વાવેતર કરવું હોય તો વીસ મે પહેલાં કરવાની સલાહ આપવામાં આવી છે. વીસ મે પછી તમે ઓરવીને વાવેતર કરી શકો છો, તમારા માટે યોગ્ય રહેશે અને તેને યોગ્ય હવામાન મળતા સારું એવું ઉત્પાદન પણ લઈ શકો છો તેવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે મોદી સરકારમાં વધી મોંઘવારી. મોંઘવારીના મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધતા લખ્યું હતું કે મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા વધ્યું છે અને લીટરે લીટરે મોંઘું થઈ રહ્યું છે, ત્યારે ડીઝલ પણ મોંઘું થઈ રહ્યું છે અને સિલિન્ડરના ભાવો દેખો તેમાં પણ મોંઘવારી જોવા મળી રહી છે. મિત્રો લોટ પણ વીસથી વધીને ચાલીસ રૂપિયા પ્રતિ કિલોએ વધી ગયું છે. કઠોળની વાત કરીએ તો એંસીથી વધીને બસો ને દસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે અને દૂધની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ ત્રીસનો વધારો કરવામાં આવ્યો છે, એટલે કે મિત્રો ત્રીસ રૂપિયાથી વધીને છાસઠ રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. લોકોને મોદી સરકાર મોંઘી પડી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ ભાજપ ઉપર આકરા પ્રહારો કરતાં જણાવ્યું હતું. મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે શું આ મોદી સરકાર દ્વારા મોંઘવારી વધારવામાં આવી છે કે નહીં. ત્યારબાદના મહત્ત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ચોમાસા પહેલાં વાવાઝોડું ત્રાટકશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વાવાઝોડા અંગે શક્યતાઓ વ્યક્ત કરી છે. આ વખતે ચોમાસા પહેલાં એક વાવાઝોડું બને તેવી મિત્રો સંભાવનાઓ હાલમાં ઊભી થઈ છે. જો સાયક્લોન બનશે તો વીસ મેથી લઈને પાંચ જૂન એટલે કે આ પંદર દિવસના ગાળામાં અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન બની શકે છે. જો કે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારની હવામાનની સ્થિતિ એવું સૂચવી રહી છે કે સાયક્લોન બનવાની મિત્રો ચાન્સ છે અને પૂરેપૂરી શક્યતાઓ છે, તો વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ રહેશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે.
દેશમાં હજારો લોકો પાસે રાશન કાર્ડ નથી, જેના કારણે તેઓ દેશની અને સરકારની યોજનાઓનો લાભ લઈ રહ્યા નથી. આવી સ્થિતિમાં જો તમારે રેશન કાર્ડ બનાવવાનું તમે વિચારી રહ્યા છો તો મિત્રો તેની છેલ્લી તારીખ એટલે કે મિત્રો એક સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી રેશન કાર્ડ માટે મિત્રો ઓનલાઈન અરજી કરી શકશો. આ સમયે જે લોકો મર્યાદામાં અરજી કરે છે તેમની યોગ્યતા તપાસ્યા પછી તેમને મિત્રો રેશન કાર્ડ આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો ટીંટોડીના ઈંડાથી ચોમાસાની આગાહી કરવામાં આવી ગઈ છે. ટીંટોડીના ઈંડા મૂકવાથી વરસાદનો સંકેત આપવામાં આવે છે. લુણાવાડાના દલુખિયા ગામે ટીંટોડીએ ઊંધા ઈંડા મૂકતા લોકવાયકા મુજબ અંદાજો લગાવ્યો છે કે આ વર્ષે વરસાદ સારો એવો થશે. ત્રણ ઈંડા મૂકે તો અંદાજ લગાવવામાં આવે છે કે વરસાદ મહિનાના અંત સુધી થશે અને ચાર ઈંડા મૂકે તો ચાર મહિના સુધી થશે. એવું મિત્રો બિલ્ડિંગ કે ઊંચા સ્થાન ઉપર ઈંડા મૂકે તો સારો અને વધારે વરસાદ થશે અને જલ્દી ચોમાસું બેસે તેવો અંદાજ લગાવવામાં આવે છે. ઊંધા ઈંડા પરથી મિત્રો સારા ચોમાસાનો એવો અંદાજ લગાવવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદથી ભારે નુકસાન. અચાનક આવેલા કમોસમી વરસાદના પગલે કપાસ, મકાઈ, તુવેર, ઘઉં જેવા ઊભા પાક તથા શાકભાજીના નુકસાનની ભીતિ સેવાઈ હતી, જેના લઈને ખેડૂતો મિત્રો ચિંતામાં જોવા મળી રહ્યા હતા. તેમજ છોટાઉદેપુરમાં પણ વીજળીના કડાકાની ભડાકા સાથે વરસાદના ઝાપટા પડ્યા હતા, જેના કારણે લોકો મુશ્કેલીમાં સામનો કરી રહ્યા હતા. માટે રડવાનો વારો ખેડૂતોને આવ્યો હતો. કમોસમી વરસાદથી મકાઈ, તુવેરના દાર અને ઊભા પાકને નુકસાન થયું હતું, તેમજ એપીએમસીમાં તૈયાર પાકને નુકસાન થયું હતું. નોંધનીય છે કે અગિયાર અને બાર એપ્રિલે કમોસમી વરસાદની આગાહી હતી, તે મુજબ મિત્રો વરસાદ પણ થયો હતો અને ખેડૂતોને ભારે નુકસાન પણ થયું હતું. મિત્રો આ મામલે તાડપત્રી ઢાંકવા ઉપર અપીલ કરવામાં આવી હતી, તેમ છતાં અનાજની યોગ્ય રીતે જાળવણી કરવામાં આવી નથી તેવા મિત્રો દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.